અપકમિંગ ગુજરાતી ફિલ્મ ફાટીનેનું ટ્રેલર લોન્ચ કરાયું. હોરર કોમેડી ગુજરાતી ફિલ્મ ફાટીને ના આતુરતાથી રાહ જોવાઈ રહેલા ટ્રેલરને Ahmedabad માં એક ભવ્ય કાર્યક્રમમાં લોન્ચ કરવામાં આવ્યું હતું. ફિલ્મના કલાકારો અને ક્રૂ તેમજ મીડિયાના મિત્રો, ગુજરાતી ફિલ્મની જગતની હસ્તીઓની હાજરીમાં ખીચોખીચ ભરાયેલા ઓડિટોરિયમમાં ઉત્સાહપૂર્ણ માહોલમાં આ ફિલ્મના ટ્રેલરને લોન્ચ કરવામાં આવ્યું હતું. ટ્રેલર મોટા પડદે રજૂ થતાં જ દર્શકો તરફથી જોરદાર પ્રતિભાવ પ્રાપ્ત થયો હતો.
જાન્યુઆરીએ અમારી ફિલ્મ આવી રહી છે ફાટીને, અલગ કન્ટેન્ટ સાથે, આખું horror, comedy, emotion, roller coaster ride કહેવાય, બધી જ પ્રકારના ઇમોશન સાથે તમે આખા ફેમિલી સહિત પાંચ વર્ષથી લઈને તમે સો વર્ષના જેટલા પણ વ્યક્તિઓ ઘરના છે બધાને લઈને પિક્ચર જોવા જાઓ, ખૂબ મજા આવશે. કારણ કે ટેકનિકલી બહુ હાઈફાઈ છે. હિન્દીમાં જે રીતના પ્રયોગો થતા હોય છે ટેકનિકલી, એ બધા જ આ ફિલ્મની અંદર પ્રથમવાર ગુજરાતી ફિલ્મમાં થઈ રહ્યા છે. એટલે મને ખાતરી છે, જે પ્રકારનું અમે લોકોએ મહેનત કરી છે, પછી એ હું હોઉં કે સ્મિત પંડ્યા હોય કે હેમંત ત્રિવેદી હોય કે આકાશ ઝાલા હોય કે મોના થીબા કનોડિયા હોય કે પછી ચેતન દૈયા હોય, બધાએ મળીને ખૂબ મહેનત કરી છે અને એ જેટલી મહેનત છે એ બધી લેખે લાગી છે અમારા હિસાબે. એટલે મને લાગે છે કે આ ફિલ્મ બહુ જ એન્ટરટેન કરશે, સખત રીતનું એન્ટરટેન કરશે, એ મારી ખાતરી છે.
ફિલ્મ ફાટીને મને જ્યારે અમારા ડિરેક્ટર ફૈઝલભાઈએ આ ઓફર કરી ત્યાં સુધી મેં એક બ્રેક લીધો હતો અને દસ વર્ષ પછી મેં પહેલાં જે કેમેરો ફેસ કર્યો એ આ ફિલ્મ છે ફાટીને. કેમિયો કર્યો છે, હિતુજીની વાઈફનો રોલ કર્યો છે અને બહુ મજા આવી. અને હું મારી જાતને ખુશનસીબ એટલે માનું છું કે આ એક અનોખી અદ્ભુત ફિલ્મ જેનો હું હિસ્સો છું, જે પ્રથમવાર ગુજરાતી સિનેમામાં થવા જઈ રહ્યું છે.
જી, મારો આમાં છે ને ઓસ્ટ્રેલિયન કોપ્સ બે જણ છે, અમે, હું ને હિતુ સર. સો એટલા નબળી ક્વોલિટીના કોપ્સ છે કે એમની સાથે કંઈ પણ થઈ શકે છે અને એમને એક ટાસ્ક મળે, એ ટાસ્ક ફૂલફિલ એ મજબૂરીમાં અને એ હવેલીમાં ઘૂસે છે અને એમાં જે ધમાચકડી થાય છે એ વિશે આખી ફિલ્મ છે.
એ બધું પહેલી પહેલી વાર છે ને એ ફિલ્મનો હું હિસ્સો છું. બધા જનરલી પૂછતા હોય છે કે ગુજરાતી ફિલ્મ હિન્દી ફિલ્મ જેવી કેમ નથી હોતી, તો આ ફિલ્મ એ સવાલનો જવાબ છે કે આવી અમારી ગુજરાતી ટેકનિકલી સાઉન્ડ, મોર એડવાન્સ્ડ, વાર્તા એની બહુ જ સરસ, ઇમોશન્સ છે, એક આંખથી હસાવશે, એક આંખથી રડાવશે, એવી અમે આ ફિલ્મ ફાટીને લઈને આવ્યા છીએ.
ઇમોશન છે, ડ્રામા છે, હોરર છે, કોમેડી છે, બધું જ છે આમાં. અને ઓફકોર્સ રોલર કોસ્ટર જે આપણે કહેવાય એવી ધમાચકડી છે. અને આ ફિલ્મ વિશે એટલું કહીશ કે ટેકનિકલી વેરી સાઉન્ડ ફિલ્મ. એમાં ડોલ્બી એટમોસ સાઉન્ડ ટેકનોલોજી હોય કે જેમાં motion technology હોય કે ઓસ્ટ્રેલિયામાં શૂટ, એટલે શૂટિંગ દરમિયાન ફાટી છે, બાકી કેમેરા પર તો ફટાવી છે એમ એવું છે.
So please go and watch on thirty first January ફાટીને.
પણ યા, પણ બહુ જ મજા આવી છે. ફિલ્મ એકત્રીસમી જાન્યુઆરી આવી રહી છે અને હોરર કોમેડી ફિલ્મ અને લોકોને બહુ જ મજા આવશે. ટેકનિકલી વેરી સાઉન્ડ, જેમ સરે પણ વાત કરી. સો ડોલ્બી એટમોસ હોય અને તમારી પાસે મોશન ટેકનોલોજી હોય, એ આર રહેમાન સાહેબના સ્ટુડિયોમાં ફિલ્મનું બેકગ્રાઉન્ડ થતું હોય અને ઓસ્ટ્રેલિયામાં શૂટ થઈ હોય, India માં શૂટ થઈ હોય અને તમારી પાસે આટલા તગડા એક્ટર્સ હોય, બધા સેન્સિબલ એક્ટર્સ હોય, સ્ક્રિપ્ટ તગડી હોય, ડિરેક્શન આટલું તગડું હોય, પ્લસ ડીઓપી ન્યૂઝીલેન્ડથી હોય, બધું. સો એવરીથિંગ is, એટલે સુટેબલ એન્વાયરમેન્ટમાં આ ફિલ્મ શૂટ થઈ છે અને બહુ જ મજા આવશે ઓડિયન્સને, બહુ જ ધમાચકડી થવાની છે, એટલી ગેરંટી.
લીડ એક્ટર હિતુ કનોડિયાએ આ ફિલ્મ વિશે જણાવ્યું કે ફાટીનેની સ્ટોરી દર્શકોને એક સામાન્ય હોરર કોમેડી કરતાં કંઈક વધુ મનોરંજન પૂરું પાડે છે. તે એક સંપૂર્ણ ફિલ્મી એન્ટરટેનમેન્ટ છે. આ એક એવી ફિલ્મ છે કે એક સાથે સમગ્ર પરિવારને હસાવવા, ડરી જઈને ચીસો પાડવા અને આનંદ માણવા માટે થિયેટર સુધી ખેંચી લાવશે. હ્યુમર અને થ્રિલરથી આ અનોખી ફિલ્મ આ વર્ષે શરૂઆતમાં જ એક આનંદદાયક અને યાદગાર રીતે શ્રેષ્ઠ ફિલ્મ સાબિત થશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.